ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરના 75મા સ્થાપના દિવસની ઝંડા ચોક ખાતે રંગારંગ ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ગાંધીધામ શહેર વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ મનમોહક કૃતિ રજૂ કર્યા હતા. ગાંધીધામ મહાનગરપાલિકા માટે સિદ્ધિ દીપ મોરબિયાએ બનાવેલ લોગો પસંદ કરાયો હતો. શાળાના વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છની આર્થિક રાજધાની ગાંધીધામ શહેર છે. વિવિધ વિસ્તારના લોકો અહીં વસવાટ કરી રહ્યા છે. દરેક પોતાનું યોગદાન આપ્યું છે. તમામ લોકોના સાથ સહકાર ગાંધીધામનો વિકાસ થયો છે. ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી જણાવ્યું કે ગાંધીધામ શહેરનો ઝડપી વિકાસ થયો છે. દેશના વિવિધ વિસ્તારોમાંથી આવેલા લોકો વસવાટ કરે છે. વિવિધ સંસ્કૃતિના આદાન પ્રદાન સાથે શહેર એક જૂથ બનીને આગળ વધી રહ્યો છે. ગાંધીધામ શહેર સ્થાપના દિવસ નિમિત્તે કેક કટિંગ સાથે આતિશબાજી કરવામાં આવી હતી.
12 ફેબ્રુઆરી 2025, આજરોજ 12 ફેબ્રુઆરી 2025ના રોજ ગાંધીધામ સ્થાપના દિવસના નિમિત્તે આપ જોઈ શકો છો કે આ એક ઉત્સાહ અને એક ઉમંગ સાથે જે લોકોએ આજે મહાનગરપાલિકા દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે.
ફક્ત 5 જ.
બાળકોએ જે રીતે પોતાની કૃતિઓ રજૂ કરી છે અને લોકોને આજે રાત્રે અત્યારે 9 વાગ્યા સુધી પણ પકડીને બેસાડી રાખીને એક મનોરંજન અને એક બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા તેમજ અન્ય સામાજિક મૂલ્યોના મેસેજ આપ્યા છે. એ જોઈ અને આ બધી વસ્તુ બાદ જે આજના દિવસની આપણે આ ઉજવણી કરી અને આજે જે દિવસ આથમી રહ્યો છે, પણ આ ગાંધીધામ દિવસની ઉજવણી પછી ગાંધીધામવાસીઓની જવાબદારી બને છે કે પોતાના નગરને સ્વચ્છ રાખે, પોતાના નગરના કાયદાઓ અને નિયમોનું પાલન થકી એ પછી દરેક વસ્તુ હોય, મહાનગરપાલિકા દ્વારા જો સ્વચ્છતાનું અભિયાન ચલાવવામાં આવે તો તેમાં અને મિનિમમ આપણે પ્લાસ્ટિક ઉપયોગ કરીએ, મિનિમમ આપણે જે ગાર્બેજ જ્યાં ત્યાં આપણે નાખીએ છીએ ના નાખીએ અને ડોર ટુ ડોર કલેક્શન જે વ્યવસ્થા છે એનો લોકો લાભ લે એ મારી અપીલ રહેશે. અને આવનારા દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા આવા સોશિયલ ઇનિશિયેટિવ, આવા સોશિયલ ફંક્શન્સ કરવામાં આવશે, તેમાં પણ લોકો ભાગ લે એ વાત સાથે હું ગાંધીધામવાસીઓને ફરીથી ગાંધીધામ સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવું છું અને ગાંધીધામના વિકાસ અને જે પણ એનું આગળનું ભવિષ્ય છે એ આપણા ગાંધીધામવાસીઓ અને મહાનગરપાલિકા ભેગા મળીને ખૂબ સરસ રીતે કરે એ માટેની હું એમને શુભેચ્છા પાઠવું છું. વધુમાં આપણે આજે ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનનો માનનીય સંસદ સભ્યશ્રી, આપણા માનનીય ધારાસભ્યશ્રી તેમજ અન્ય પદાધિકારીઓની હાજરીમાં એનું અનાવરણ કર્યું છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને ફરી ગણતંત્ર દિવસની શુભેચ્છા.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, ગાંધીધામ, Kutch.